રામ બોલો જય શ્રી રામ. અયોધ્યા में જય શ્રી રામ.
રામ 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 બોલો જય શ્રી રામ. રામ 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 બોલો જય શ્રી રામ.
અમે જ્યારે અયોધ્યા ગયા તો અયોધ્યામાં રામઘાટ છે, પછી હનુમાનગઢી છે, એવી બે ચાર જે બહુ જ સુંદર જગ્યાઓ છે ત્યાં અમે આનું શૂટ કર્યું છે. રામ ભજન અથવા રામધૂનને એવી જગ્યાએ જઈને રેકોર્ડ કર્યું કે જ્યાં એની વાઇબ્સ ઓલરેડી બહુ એક્ટિવ છે.
હું આ ધૂનની કોન્સેપ્ટ ડિઝાઇનર છું. અમે જ્યારે પહેલી વાર આ ધૂન સાંભળી, જેટલી સુંદર આ ધૂન હતી, અમને એવું થયું, હું ને મારા પાર્ટનર છે ઋષભ ગાંધી, કે આ ધૂન જેટલી સુંદર છે એટલો જ સુંદર અનુભવ લોકોને આ વિડીયો જોઈને બી થવું જોઈએ.
પ્રયત્ન કર્યો છે કે અયોધ્યામાં તો આ ધૂન ગુંજે, પણ દરેકના ઘરે જેમ સવાર પડે ને આપણે ભક્તિમય માહોલ ઈચ્છતા હોય ને જેમાં આરતી ને ધૂન વાગતી હોય, એમાં આવી કોઈ પણ ધૂન વાગે તો મજા આવશે.
હમણાં જે રામ ભક્તિનું એક વાઇબ ચાલી રહી છે ઓલરેડી આપણા દેશમાં, તો વચ્ચે આમ જ હું કંઈક ગણગણતી હતી તો મને અચાનક વિચાર આવ્યો કે મને રામજી પર કંઈક લખવું છે. મેં કૃષ્ણ માટે, માતાજી માટે ઘણું બધું લખ્યું છે, પણ મને અચાનક એવો વિચાર આવ્યો કે આમ કેમ રામ રામ એવું કંઈક મારા મગજમાં ચાલતું હતું અને અચાનક એની સાથે ધીરે ધીરે બધા શબ્દો જોડાતા ગયા.
પડે ને આપણે ભક્તિમય માહોલ ઈચ્છતા હોય ને જેમાં આરતી ને ધૂન વાગતી હોય, એમાં આવી કોઈ પણ ધૂન વાગે તો મજા આવશે. અને એ પ્રયત્ન કર્યો છે ને એમાં જેમાં ઘણા બધા લોકો અમારી સાથે જોડાયા છે. સુરતના અને ઇન્ડિયાના ઘણા એવા કલાકારો, સ્વપ્નિલ લાંગી કરીને એક મિત્ર છે જેને આ મ્યુઝિક કર્યું છે અને આખો એક કન્સેપ્ટ અમારી એક ફ્રેન્ડ છે પ્રિયંકા સોલંકી, જેને ડિઝાઇન કર્યો ને અમને સુરતથી છેક અયોધ્યા સુધીની સફર અમે લોકોએ પસાર કરી.
અને અયોધ્યામાં ગંગા ઘાટ છે, રામઘાટ છે, વારાણસી એવી જગ્યાઓ પર આ શૂટ થયું છે, એટલે લોકોને જોઈને સાંભળીને જેટલો આનંદ આવશે એટલું જ વિડીયો જોઈને બી એટલા જ આનંદની અનુભૂતિ થશે લોકોને.
રામ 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 બોલો જય શ્રી રામ. રામ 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 બોલો જય શ્રી રામ.
સો એ જ એક નાનો પ્રયાસ છે આપણા સુરતીઓ તરફથી. અને આમાં એક છે જેમનો બહુ મોટો રોલ છે, અમારા નીરજ ધતીજ કરીને કેન્ડિડ સેલેડ પ્રોડક્શન્સ, જેમણે આ આખું વિડીયો શૂટ કર્યું છે, જેમના થ્રુ તમને આ અયોધ્યા અને વારાણસીના દર્શન થવાના છે. સો આ એક બહુ નાનો પ્રયાસ છે સુરતીઓ અને ગુજરાત તરફથી અને અમારો ડેડિકેશન છે રામ મંદિર માટે.
બહુ આનંદ થયો ને ત્યાંના સાધુ સંતોને, ત્યાંના લોકલ લોકોને આ ધૂન ગમી અને લોકો અમારી સાથે જોડાયા છે. સો તમને લોકોને પણ ગમશે. જય શ્રી રામ.
રામ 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 બોલો જય શ્રી રામ. રામ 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 બોલો જય શ્રી રામ.